બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ટાઉનહોલ, પાલનપુર ખાતે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. કટોકટી લગાવ્યાના પચાસ વર્ષની પૂર્ણતાના આરે આ સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ હતી. દેશના લોકશાહી ઇતિહાસમાં કટોકટીના કાળા કાયદાને યાદ કરીને લોકશાહીના મૂલ્યો અને સંવિધાનના રક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવા આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજથી બરાબર પચાસ વર્ષ પહેલા ઓગણીસો પંચોતેરમાં ભારતના લોકશાહી ઇતિહાસમાં એક કાળો અધ્યાય લખાયો હતો. આજના દિવસે તત્કાલીન સરકારે દેશભરમાં કટોકટી લાદી હતી, જેને આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે પણ યાદ કરીએ છીએ, કારણ કે એ માત્ર કટોકટી નહોતી, એ લોકશાહી, સ્વતંત્રતા અને મૌલિક હક પર કરવામાં આવેલ એક ગંભીર હુમલો હતો. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કટોકટી દરમિયાન પ્રેસની સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવી લેવામાં આવી હતી. અખબારોમાં શું છાપવું અને શું ન છાપવું તે સરકાર નક્કી કરતી હતી. વિરોધ પક્ષના નેતાઓને કોઈ કારણ વગર જ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. લોકશાહીનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. નાગરિકોના મૂળભૂત અધિકારો, જે આપણા સંવિધાનનું હૃદય છે, તેને સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લોકતંત્રને મજબૂત બનાવવાની જવાબદારી આપણા સૌની છે. સૌ સાથે મળીને લોકશાહીના મૂલ્યોને વધુ મજબૂત બનાવીએ, સંવાદ અને સહમતિથી કાર્ય કરીએ અને દરેક નાગરિકોને સમાન અધિકાર અને અવસર મળે તે સુનિશ્ચિત કરીએ. આપણા સ્વતંત્ર સેનાનીઓએ જે લોકશાહી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા તેનું આપણે સન્માન કરીએ અને તેને ભવિષ્યની પેઢી માટે સુરક્ષિત રાખીએ. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કટોકટી દરમિયાન લોકશાહીના ચાર આધારસ્તંભો કારોબારી, ધારાસભા, ન્યાયપાલિકા અને મીડિયા પર દાબ મૂકવામાં આવ્યો હતો. આ દરમિયાન આમ પ્રજાને પણ ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. કટોકટીના સમયમાં સરકારે લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયત્ન કર્યો હતો. મંત્રીશ્રી અને મહાનુભાવોએ આ કાર્યક્રમ અનુરૂપ પ્રદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ વ્યાસ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.
જ્યારે ઓગણીસો પંચોતેરની અંદર ઇન્દિરા ગાંધીના શાસનની અંદર કટોકટીના સમયની અંદર જે આપણે લોકશાહીનું ગળું દબાવવાનો જે પ્રયત્ન કર્યો હતો, એ આઘાતજનક દિવસમાંથી આપણે આજે પચાસ વર્ષ થઈ ગયા છે. ઇન્દિરા ગાંધીએ લોકશાહીને દબાવવા માટે જ્યારે ઇન્દિરા ગાંધીની રાયબરેલી સીટ ઉપરથી એમણે સુપ્રીમ કોર્ટે જ્યારે એ એમણે હાર નક્કી કરી અને બંધારણના કાયદા પ્રમાણે એમને દૂર કરવાની કોશિશ કરી, ત્યારે એમણે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા રાતોરાત સહી કરાવી અને ઓગણીસો એકવીસ પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ આ કટોકટી લાદી દીધી હતી. આ કટોકટીની અંદરથી સામાન્ય જનતાને બહુ જ તકલીફ પડી. લોકશાહીના જે ચાર આધારસ્તંભ હોય, વિધાનસભા, ન્યાયિક તંત્ર, મીડિયા, એની ઉપર બાદ મૂકવામાં આવ્યો. મીડિયાની સ્વતંત્રતા છીનવી લીધામાં આવી અને એનાથી વિશેષ બહુ આઘાતજનક એ પ્રશ્ન હતો પ્રશ્ન કે ઇન્દિરા ગાંધીના પુત્ર સંજય ગાંધી દ્વારા આકરામાં આકરો જે આપણા માનવ જાત ઉપર કઠોરાઘાત હોય એવો નસબંધીનો અમલ કરવામાં આવ્યો અને એના દ્વારા અનેક ગરીબ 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 જનતાની અંદર અશિક્ષિત જે વ્યક્તિઓ હતા એની અંદર એમને પકડી પકડી નસબંધી કરવામાં આવી અને દવાખાનાની પૂરતી સગવડતા ના કારણે ન હોવાના કારણે અનેક લોકોને પણ મૃત્યુને ભેટવું પડ્યું હતું.
આખો દેશ સરસ રીતે ચાલે. આ દેશની લોકશાહી આપણે સમજીએ છીએ કે વિશ્વમાં સૌથી મોટી લોકશાહીનો કોઈ દેશ હોય તો એક ભારત છે. અને ભારત ઉપર જ્યારે પરિસ્થિતિ બદલાય, ભારત ઉપર કંઈક ને કંઈક એવો ડાઘ લાગે જેના કારણે વિશ્વના લોકો આવું ઉદાહરણ આપી શકે એવી વ્યવસ્થા થાય, ત્યારે ચોક્કસપણે આપણને દુઃખ થાય. આજે પચાસ વર્ષ પહેલા આ દેશમાં કહી શકાય કે જૂન મહિનાની અંદર પચીસમી તારીખે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીએ જે દેશમાં કટોકટી લગાવી અને બંધારણની ત્રણસો છપ્પન કલમની જે ઉપયોગિતા લીધી અને એના કારણે સમગ્ર વિશ્વમાં ભારતની સૌથી મોટી નિંદનીય પરિસ્થિતિનું નિર્માણ થયું. એ વખત આપણે બધાએ સ્વાભાવિક રીતે જોયું છે. આજે મને કહેતા વાતનું દુઃખ છે કે જ્યારે ઓગણીસો પંચોતેરની અંદર લાગ્યું ત્યારે આપણને સૌને ચોક્કસ ઇતિહાસ ખબર હોવો જોઈએ કે આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું. તો અમારા આદરણીય બાબુભાઈએ કીધું એમ કે ઇન્દિરાજી જ્યારે ચૂંટણી હાર્યા અને ચૂંટણી હાર્યા પછી જ્યારે એમની સામે જે હતા એમને હાઈકોર્ટની અંદર એક અપીલ કરી અને જ્યારે અપીલ થઈ ત્યારે અપીલની અંદર હાઈકોર્ટે સાબિત કર્યું, બધા પુરાવા આપવામાં આવ્યા અને નક્કી થયું કે ઇન્દિરા ગાંધી જે રીતે ઇલેક્શન જીત્યા છે એ ખોટી રીતે જીત્યા છે, બંધારણની અંદર રહીને નથી જીત્યા. એ પ્રકારની વ્યવસ્થા જ્યારે થઈ ત્યારે એમને ખ્યાલ આવી ગયો કે ચોક્કસપણે કંઈક ને કંઈક આમાં પ્રોબ્લેમ થવાનો છે. એમને સુપ્રીમમાં ગયા, સુપ્રીમે માત્ર એમને વડાપ્રધાન રહેવા માટે સુધીની જ તક આપી હતી, પણ પરિસ્થિતિ એ થઈ કે એમને એમનો લાભ ઉઠાવીને આ દેશની અંદર કલ્પી ના શકાય એ પ્રકારની કટોકટી નાખી. કટોકટી નાખ્યા પછી અનેક લોકોને અનેક પ્રકારના નુકસાન થયા. આ કહી શકાય ત્રણ લાખથી વધારે લોકો જુદી જુદી રીતે નિર્દોષ લોકોને જેલમાં નાખીને જે પ્રકારનું નિર્માણ થયું. હમણાં જેમ કહેવામાં આવ્યું એમ કે આપણા વાજપેયીજીથી માંડીને જયપ્રકાશ નારાયણ, લાલકૃષ્ણ અડવાણી, જ્યોતિ ફર્નાચર, ચરણસિંહ, મોરારજી દેસાઈ, નાના દેશમુખ, મધુ દંડવે, રામકૃષ્ણ હેગડે એવા અનેક મોટા મોટા જે નેતાઓ કહી શકાય એ બધાને જેલમાં રાખ્યા. પરિસ્થિતિ એ થઈ કે આપણો દેશ કદાચ આજે જે સ્થિતિમાં છે એનાથી અનેક પ્રકારનો આગળ હોત તો આપણા દેશને સૌથી મોટો આ ઝટકો વાગ્યો અને એના કારણે આપણા દેશની જે આબરૂ કહેવાય, જે ઇમેજ કહેવાય, એ ઇમેજ ઉપર સૌથી મોટી ઘાતક સ્થિતિ પેદા થઈ.